નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે જેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત છ અને સાત તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં પવન ફૂંકાવાનો છે તો વરસાદને લઈને પણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, નલિયા, માંડવીના છૂટાછવાયા વિસ્તારો, ગાંધીધામના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર આજુબાજુના કોઈક વિસ્તારો, ભાણવડ, શીશલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ અને કદાચના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પાલીતાણા, સોનગઢ, ભાવનગરના અમુક વિસ્તારો, બગસરા, ધારી, અમરેલી આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરાના છૂટાછવાયા વિસ્તારો, ગઢડાના અમુક વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ, કાલાવાડ આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, ચોટીલા, થાન આજુબાજુના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, હળવદ, કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, પાલનપુર આજુબાજુના કોઈક વિસ્તારો, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર અને વડનગરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, કડી, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, ડાકોર, આણંદ, બોરસદ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, કાંટના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલી આજુબાજુના વિસ્તારોમાં પણ છવ્વીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ દરિયાકાંઠાના માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ગાંધીધામના વિસ્તારોમાં પણ અઠ્યાવીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો રાપરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર આ વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સલાયાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં બત્રીસ કિમી, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી, મહુવાના વિસ્તારોમાં પચીસ કિમી, અલંગના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં પણ ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ અમરેલીના વિસ્તારોમાં પણ ઓગણીસ કિમી આજુબાજુના વિસ્તારોમાં પવન ફૂંકાવાનો છે. તો ગોંડલ આ વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે, જસદણના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં પણ સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ચોટીલાના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, રાજકોટના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે, મોરબીના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં પણ અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો થરાદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. રાધનપુરના વિસ્તારોમાં પણ સત્તર કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મહેસાણાના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો આ બાજુ લુણાવાડાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે, તો આ બાજુ બોડેલીના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો વડોદરા આ વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે, ખંભાતના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે, ધોળકા આજુબાજુના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, તો અમદાવાદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ આમોદના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં પણ સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ભરૂચના વિસ્તારોમાં પણ અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ સુરતના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાના છે. તો વ્યારાના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે, તો વલસાડના વિસ્તારોમાં પણ વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. હવે મિત્રો છ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભરલી આજુબાજુના કોઈક વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગર, લાલપુર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો છૂટાછવાયા જૂનાગઢ, કેશોદ, કદાચ અને માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને બરવાળા આજુબાજુના કોઈક વિસ્તારો, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસાના અમુક વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના છૂટાછવાયા વિસ્તારો, વડનગરના અમુક વિસ્તારો, તો આ બાજુ ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, બાયડ, કપડવંજ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, પીપલોદ, દાહોદ, ઝાલોદના વિસ્તારો ઉપરાંત ગોધરાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, ડભોઈ, કવાંટ, કરજણ, શિનોર આ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો છ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ લખપતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો લખપતના વિસ્તારોમાં ખાસ કરીને આડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં પણ આડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં ચાલીસ કિમીની ઝડપે, ગાંધીધામના વિસ્તારોમાં બેતાલીસ કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં છત્રીસ કિમીની ઝડપે, તો માંડવીના વિસ્તારોમાં પણ ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં પાંત્રીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં ઓગણચાલીસ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તેતાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ભાણવડના વિસ્તારોમાં એકત્રીસ કિમીની ઝડપે, પોરબંદરમાં સાડત્રીસ કિમીની ઝડપે, જૂનાગઢમાં અઠ્યાવીસ, આ ઉપરાંત વેરાવળના વિસ્તારોમાં સાડત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. મિત્રો ઉનાના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉનાના વિસ્તારોમાં ખાસ કરીને ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મહુવાના વિસ્તારોમાં બત્રીસ કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં ત્રીસ કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં છવ્વીસ કિમી, જસદણના વિસ્તારોમાં સત્યાવીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં ત્રીસ કિમી અને રાજકોટના વિસ્તારોમાં એકત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મોરબીના વિસ્તારોમાં ત્રીસ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે અને કુડાના વિસ્તારોમાં પણ ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, થરાદ આજુબાજુના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં પણ ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ લુણાવાડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે, દાહોદના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ગોધરા આજુબાજુના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો આ બાજુ વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ખાસ કરીને બાવીસ કિમીની ઝડપે, નડિયાદના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, અમદાવાદના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ રાજપીપળાના વિસ્તારોની વાત કરવામાં આવે તો રાજપીપળાના વિસ્તારોમાં ખાસ કરીને એકવીસ કિમીની ઝડપે, આમોદના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, તો નવાપુર આજુબાજુના કોઈક વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ વ્યારાના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં બત્રીસ કિમીની ઝડપે, આ ઉપરાંત આહવાના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ચોમાસાનો પ્રથમ રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને અનેક વિસ્તારોમાં મેઘમહેર પણ જોવા મળી હતી. ત્યારે તમને જણાવી દઈએ કે અત્યારે ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો પોતાના ખેતી કાર્યોમાં લાગી ગયા છે. ત્યારે તમને જણાવી દઈએ કે આગામી નવથી લઈને દસ તારીખમાં ફરી એકવાર વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે તમને જણાવી દઈએ કે દસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ પડવાનો છે. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, ભડલી, રાપર આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભાણવડના અમુક વિસ્તારો, ઉપલેટા અને જેતપુર, કુતિયાણાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી, કુંડલા, બગસરા, અમરેલીના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગઢડા, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, હળવદ, કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ડીસા, પાટસણ આજુબાજુના વિસ્તારો, દિયોદર, સુઈગામ આ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો ઉપરાંત ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ, ઝાલોદના વિસ્તારો, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, બાયડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેર, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાત, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલની સંભાવનાઓ છે. તો આ બાજુ ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, કોસંબા આજુબાજુના વિસ્તારો, વ્યારા, બારડોલી, સુરત અને નવસારીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો વરસાદના બીજા રાઉન્ડ દરમિયાન એટલે કે દસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયા આજુબાજુના વિસ્તારોમાં પણ પચીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં પણ છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં પચીસ કિમી, દેવભૂમિ દ્વારકામાં છવ્વીસ કિમીની ઝડપે, ભાણવડ આજુબાજુના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, વેરાવળના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, દરિયાકાંઠાના અલંગ વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, રાજકોટના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ બોટાદના વિસ્તારોમાં સૌથી ઓછો સાત કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં પણ અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો થરાદના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, આ બાજુ રાધનપુરના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, લુણાવાડા આજુબાજુના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, તો આ વિસ્તારોમાં ગોધરા વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં તેર કિમી અને નડિયાદના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં પણ આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, તો ભરૂચના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં સત્તર કિમી, તો વલસાડના વિસ્તારોમાં પણ વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.